ગોધરા શહેરમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા મેથોડિસ્ટ ચિલ્ડ્રન હોમના બાળકોને બિસ્કિટ, પેન, પેન્સિલ તથા ફ્રૂટનું વિતરણ કરાયું. ગોધરા શહેરના મેથોડિસ્ટ ચિલ્ડ્રન હોમ ખાતે પંચમહાલ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા રાજીવ ગાંધીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ચિલ્ડ્રન હોમના બાળકોને બિસ્કિટ, પેન્સિલ તથા ફ્રૂટનું વિતરણ કરી રાજીવ ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર ખાતે ભારત રત્ન અને 21મી સદીના સ્વપ્નદ્રષ્ટા સ્વર્ગીય રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે પંચમહાલ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા ગોધરા ખાતે આવેલ મેથોડિસ્ટ ચિલ્ડ્રન હોમના બાળકોને બિસ્કિટ, પેન, પેન્સિલ તથા ફ્રૂટનું વિતરણ કરી સમાજ સેવા અને સમાજ ઉપયોગી કાર્ય કરવામાં આવ્યું હતું. રાજીવ ગાંધીની દેશ સેવાઓને યાદ કરવામાં આવી હતી. જિલ્લા યુવા પ્રમુખ મિકી જોસેફના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમાર, પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભાટી, પ્રદેશ પ્રતિનિધિ રફીક તિજોરીવાળા સહિત મેથોડિસ્ટ ચિલ્ડ્રન હોમ સુપ્રિન્ટેન્ડન્ટ, સંસ્થાના મેનેજર સહિત લોકોએ ઉપસ્થિત રહી બાળકોને પેન તથા પેન્સિલ સહિત ઉપયોગી વસ્તુઓનું વિતરણ કરી માનવ અભિગમ સાથે શ્રદ્ધાસુમન વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં યુવા કોંગ્રેસના મહામંત્રી સ્નેહલતા ખાટ પણ ઉપસ્થિત રહ્યા હતા.